હિન્દુ ધર્મ અને ભારતીય પરંપરામાં ગાયને માતા તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. એવામાં પાલનપુરમાં ગૌપ્રેમીઓ દ્વારા ગાયને રાત્રે અકસ્માતથી બચાવવા માટે ગૌરક્ષા નામે અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. પાલનપુર હાઈવે પર રખડતી ગાયને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવી રહ્યા છે, જેથી અંધારામાં પણ રેડિયમ ચમકતું રહે અને તેના કારણે વાહન ચાલકને ખ્યાલ આવી જાય કે આગળ ગાય છે, જેના પરિણામે અકસ્માત ટાળી શકાય છે. પાલનપુરમાં ગૌ સેવા ટીમ પાલનપુર અને દીપકભાઈ અંબાણી દ્વારા પાલનપુર શહેરમાં હાઈવે રસ્તા ઉપર રખડતા ગૌવંશ અને અબોલ પશુઓના ગાળામાં રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યા હતા. સૌથી વધારે ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાના કારણે ગાયો હાઈવે રસ્તા ઉપર બેસતી હોય છે, જેથી કરીને ચોમાસાની સિઝનમાં સૌથી વધારે અકસ્માતના બનાવો બનતા હોય છે. હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ગૌવંશના વચ્ચે આવી જવાથી બનતા અકસ્માતને ટાળી શકાય તે માટે રેડિયમ રિફ્લેક્ટ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા. રાત્રે અંધારામાં રખડતી ગાયો ગમે ત્યાં બેસી જતી હોય છે અને રાતના અંધારામાં દેખાતી પણ ન હતી. એવામાં હાઈવે પર પૂરપાટ દોડતા વાહનો સાથે અથડાતા અકસ્માત સર્જાય છે. ત્યારે હાઈવે પર ગાયોને અકસ્માતથી બચાવવા માટે રેડિયમ બેલ્ટ બાંધવાનું ગૌપ્રેમીઓએ અનોખું બીડું ઉપાડ્યું છે.